નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર ચોવીસ ધોરણ દસ અને વિષય ગુજરાતી પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો સમજૂતી સાથે મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો તમારે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. માંગ્યા પ્રમાણે તમારે ઉત્તર લખવાના રહેશે અને આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. પ્રશ્ન નંબર મિત્રો તેત્રીસ, નીચેના શબ્દોની સાચી જોડણી લખવાની છે. તો પ્રથમ આવશે સ્ફૂર્તિ, જિજ્ઞાસા, તો આ સાચી જોડણી છે. ત્યાર પછી મિત્રો અહીં કૃત વત્તા ન શબ્દની સાચી જોડણી તમારે જોડવાની છે. તો સંધિ જોડીએ તો કૃષ્ણ બનશે. લોકગીત શબ્દનો સમાસ, તો મધ્યમ પદ લોપી જે છે તે લોકગીતનો સમાસ બને છે. બંને શબ્દ જે છે તેનો જોડણી ભેદે થતા અર્થભેદ જણાવવાનો છે. અલી, અલી એટલે શું થાય? ભમરો. અને અલી એટલે મિત્રો સખીને સંબોધન કરીએ છીએ તે, જે છોકરીઓ એમની બેનપણી, બેનપણીને સખી કહેતા હોય છે, એટલે કે એ અલી, તો એ અલી એટલે સખીનું સંબોધન છે અને આ અલી એટલે ભમરો. સૂર્ય મંદિરે ગુજરતો હું ધવલ તેજનો ભૃંગ, તો આ વાક્યની અંદર અલંકારનો પ્રકાર કયો છે? તો મિત્રો રૂપક છે. અભિનંદન શબ્દની અંદર કયો પ્રત્યય રહેલો છે? તો પૂર્વ પ્રત્યય મિત્રો અ રહેલો છે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો મિત્રો દ્રષ્ટિ તો નજર અને પય એટલે શું થાય? તો દૂધ થશે. દાળ ભાત સંજ્ઞાની અંદર આપેલા વિકલ્પમાંથી સાચો પ્રકાર કયો છે? તો દાળ ભાત એ દ્રવ્યવાચક છે. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ તમારે જવાબ આપવાનો છે. રૂઢિપ્રયોગનો અર્થ, સોનાને હિંડોળે ઝૂલવું, તો સુખ સુવિધાની અંદર જીવન પસાર કરવું. નીચે આપેલા કહેવતનો અર્થ લખો. પાખા ઘડે કાંઠા ન ચડે, તો અમુક વખત જીતી ગયા પછી નવું કામ શીખાય નહીં. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઘોડેસવાર જેમાં પગ રાખે છે તે કડું, તો એને શું કહેવાય? પેગડું. નીચેના શબ્દના વિરોધાર્થી શબ્દ આપો. પરાયું તો પોતીકું, પરાયું એટલે બીજાનું અને પોતીકું એટલે પોતાનું. નીચેના શબ્દના વાક્યને કર્તરી વાક્યમાં ફેરવવાનું છે. બાળકના ચીસથી હવાને વીધી જવાયું, તો બાળકની ચીસ હવાને વીધી ગઈ. નીચેના તળપદા શબ્દનો શિષ્ટ રૂપ આપવાનું છે. નકુર તો મિત્રો નક્કર. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી અને તેનો પ્રકાર લખવાનો છે. સ્વચ્છ હોસ્પિટલો મોંઘી હોય છે, તો સ્વચ્છ એક ગુણવાચક છે. પ્રશ્ન નંબર અડતાલીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. નર્મદાએ મને હર હંમેશ ઝંકૃત કર્યો છે, તો હર હંમેશ એ શું છે? તો મિત્રો રીતિવાચક ક્રિયા વિશેષણ છે. વિજ્ઞપ્તિ શબ્દ જે છે તેનો તમારે ધ્વનિ કટકો એટલે કે સ્વર અને વ્યંજન છૂટા પાડવાના છે. તો વ વત્તા ઈ વત્તા જ વત્તા જ્ઞ વત્તા મિત્રો અ વત્તા પ વત્તા ત વત્તા ઈ.
નીચેના વાક્યનું ભાવે વાક્યની અંદર રૂપાંતર કરવાનું છે. ટ્રાફિકના કારણે અમે મોડા આવ્યા. તો ભાવે વાક્ય કેવી રીતે બનશે? ટ્રાફિકના કારણે અમારાથી મોડું અવાયું. નીચેની પંક્તિનો છંદ જે છે તે છંદ ઓળખાવો. અંતરની એરણ પર કોની પડે હથોડી ચેતન રૂપ, કાળ તણી ધરતીમાં ખોદી કોણ રહ્યું જીવનનો કૂપ. તો મિત્રો સવૈયા છંદ છે. જે છંદના દરેક ચરણમાં પંદર પંદર માત્રા હોય અને છેલ્લા બે અક્ષર જે છે તે ગુરુ અને લઘુ હોય તો આ છંદનું નામ જણાવશો તો મિત્રો ચોપાઈ છંદ હશે. વિભાગ ડી જોવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો મેળવી શકો છો.